તો જય દ્વારકાધીશ મિત્રો, અને કેમ છે બધે? અને આજે આવી ગયા છે અમારા ગામના ઓમ કણકેશ્વર મહાદેવજીના મંદિરે. અને આ છે અમારા ગામની હાઈસ્કૂલમાં જ બનેલું છે કણકેશ્વર મહાદેવજીનું મંદિર. અને આપણે તેને વિઝિટ કરવા આવ્યા છે કે કઈ રીતનું છે. આ હજી બને જ છે, એટલે હજી આનું કામ પૂરું નથી થયું. અને આજે આ છે અમારા ગામની બરવાળાની હાઈસ્કૂલમાં જ બનાવવામાં આવેલું છે શ્રી ઓમ કણકેશ્વર મહાદેવજીનું મંદિર. તો હું તમને અંદર જઈને બતાવવાનો છું કે કઈ રીતનું આ મંદિરમાં આખો વ્યૂ છે તે આવે છે. તો સૌથી પહેલાં તો અહીંયા કામ ચાલુ છે, એટલે અહીંયા પેલી લાઇટ પણ ફિટ કરવામાં આવેલી છે આ રીતે. અને આવી રીતે બોર્ડર ટાઇલ્સ પણ ફિટ કરવામાં આવેલી છે. અને અંદર જતા હું તમને બતાવીશ, આ એ ગોખલા પણ છે આ રીતના, અને ઉપર પણ આ રીતનું બનાવવામાં આવેલ છે. અહીંયા જે છે તે આપણે શિવલિંગ ફિટ કરવામાં સ્થાપના કરવામાં આવવાની છે. અને અહીંયા પણ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવશે. અને જો તમને મારા બ્લોગ ગમતો હોય તો મારા ફેસબુક પેજને લાઇક કરજો અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતે આખો જે વ્યૂ છે મોડર્ન ટાઇલ્સ ને એ રીતે આખો વ્યૂ છે તે આવવાનો છે. અને આગળ જતાં હું તમને બતાવીશ કે કઈ રીતનું આખું જે છે અને છે આ હું તમને બતાવવાનો છું. તો આ છે આ રીતે બધી બધી જગ્યા પર ટાઇલ્સ ફિટ કરવામાં આવેલી છે. અને અહીંયા આપણું જે શિવલિંગ છે તેની સ્થાપના કરવામાં આવશે. અને જ્યારે આનું બધું કામ છે જે પતી જશે ને ત્યારે પાછો બ્લોગ આવવાનો છે. અને જો તમને મારો બ્લોગ ગમતો હોય તો પ્લીઝ એક લાઈક કરી દેજો. અને આગળ જતા હવે હું તમને બતાવવાનો છું પરિક્રમાની સાઈડની બાજુમાં કે કઈ રીતની વસ્તુ છે, તો આપણે ત્યાં જ જવાના છીએ. તો અહીંયા છે પરિક્રમા બાજુની અહીંયા ગ્રીલ પણ લગાવવામાં આવેલી છે. અને અહીંયા આ રીતના જે છે બહુ ટાઇલ્સ પણ ફિટ કરવામાં આવેલી છે ફોટાવાળી. તો અહીંયા આ રીતના આપણે આગળ જઈએ છીએ. અહીંયા કામ તો ચાલુ જ છે, એટલે હવે આગળ આપણે નથી જવાનું. અને એકવાર ત્યાં પણ આપણે જોઈએ કે કઈ રીતનું કામ ચાલુ છે. તો પાછા આપણે જઈને આખું તમને મંદિરનો વ્યૂ બતાવીશ, કણકેશ્વર મહાદેવજીના મંદિરનો. તો જો તમને મારા આટલે સુધી તમે જો મારા બ્લોગમાં પહોંચી ગયા હોય તો લાસ્ટ સુધી મારા બ્લોગને જોજો. અને આ રીતનું કંઈક છે આખું મંદિર આપણું. તો આપણે જોઈએ છે અહીંયા જે આપણે જલ અર્પણ કરીએ ને ત્યારે જે પાણી નીકળે તેના માટે બનાવવામાં આવેલું છે. અને હજી આનું કામ ચાલુ જ છે. જો તમને મારા બ્લોગ ગમે તો એક લાઈક કરજો અને મારા ફેસબુક પેજને ફોલો કરજો અને મારા ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરજો. અને આગળ જતા હું તમને બતાવીશ. જો તમને મારો બ્લોગ ગમતો હોય તો પ્લીઝ એક લાઈક કરો. અને અહીંયા સુધી પહોંચી ગયા હોય તો જ્યારે આખું કામ સંપન્ન થશે ને, જેમ કે પૂરું, ત્યારે આપણે આનો પાછળ બ્લોગ.